ચાણસ્માના ખારાધરવા ગામમાં 6 બંધ મકાનોમાં ચોરી, 2 મકાનોમાંથી તસ્કરો રોકડ 1,60,000 સહિત દાગીના ચોરી ગયા. ચાણસ્મા તાલુકાના ખારાધરવા ગામમાં 6 મકાનોમાં ચોરીની ઘટના સોમવારે રાત્રે બનવા પામી હતી, જેમાં 2 મકાનો પરિવાર બહાર ગયો હોવાથી બંધ હતા. તેમાંથી મકાનનો લૂક તોડી અંદરથી રોકડ રકમ સહિત સોનાના દાગીના તથા ચાંદીના સિક્કાની ચોરી કરી ગયા છે. ચાણસ્મા તાલુકાના ખારાધરવા ગામે રહેતા લાલજીભાઈ નરોત્તમભાઈ પટેલ વડોદરા ગયા હોવાથી મકાન બંધ હતું, જેમાં સોમવારે રાત્રે તસ્કરોએ નિશાન બનાવી તેમાંથી રોકડ રકમ 1,60,000 તથા સોનાનો દોરો અને ચાંદીના સિક્કા લઈ ગયા હતા. જ્યારે અન્ય પટેલ રમેશભાઈ જોરદાસ પણ પાટણ ગયા હોવાથી તેમના ઘરમાં પ્રવેશ કરી સામાન વેરવિખેર કરી દીધો હતો અને અંદરથી સોનાનો દોરો સહિત 12 જેટલા ચાંદીના સિક્કા તથા પરચુરણ પણ ઉઠાવી ગયા હતા. તો અન્ય 4 મકાનમાં ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો, જેમાં પટેલ તુલસીભાઈ માધાભાઈ, પટેલ મધુબેન અમૃતલાલ, પટેલ અનિલભાઈ નારણભાઈ તથા પટેલ તુલસીભાઈ ઈશ્વરભાઈના મકાન પણ બંધ હતા. તેને પણ તસ્કરોએ નિશાન બનાવ્યા હતા, પરંતુ કંઈ હાથ ન લાગ્યું હોવાનું જાણવા મળ્યું હતું. વહેલી સવારે ચાણસ્મા અને પાટણ એલસીબી પોલીસે ખારાધરવા ગામે પહોંચી તપાસ હાથ ધરી હતી અને મોડી સાંજ સુધી ફરિયાદ નોંધાવી ન હોવાનું જાણવા મળ્યું હતું. અહેવાલ Patan News 24 સમાચાર.